મુખ્યમંત્રીના આદેશ અનુસાર gujarat રાજ્યના નાગરિકોને ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નોના નિરાકરણ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ હવે તાલુકા કક્ષાએ આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેની અધ્યક્ષતા હેઠળ સ્વાગત કાર્યક્રમ યોજાયો છે, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા. આ સ્વાગત કાર્યક્રમમાં અરજદારોના 10 જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે, જેમાં તમામ 10 પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો.
સૌને નમસ્કાર. આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગત કાર્યક્રમ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી યોગેશ કાપસે સાહેબના અધ્યક્ષપણા હેઠળ યોજાયો હતો અને સાથે માનનીય પ્રાંત અધિકારી સાહેબ અંકલેશ્વર હાજર હતા અને આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી હિરેન બારોટ સાહેબ પણ હાજર હતા. કુલ આજે તાલુકા સ્વાગતમાં 10 પ્રશ્નો મળેલ હતા અને એમાં 2 પ્રશ્નો દિન 7માં નિકાલ થાય એમ છે, બાકીના 8 પ્રશ્નોનો આજરોજ નિકાલ કરવામાં આવેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે આપના લગતા પ્રશ્નોની 1થી 10 તારીખમાં ગ્રામ સ્વાગત, તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગત અને રાજ્ય સ્વાગતમાં ઓનલાઈન સ્વાગત પોર્ટલ પર આપ અરજી કરી શકો છો.
Dharmesh Patel, RN news, Ankleshwar.